જય જવાન જય કિસાન. આજે મરચાં વેણવાનો પાંચમો દિવસ છે અને આજે પણ એક ટન મરચાં નીકળ્યા છે. મરચાં અમારે સત્યાવીસ રૂપિયા ઘરે બેઠા વેપાર કર્યો છે, જે દરરોજ તમે જુઓ છો એમ પિકઅપ ભરવા આવે છે. આ જુઓ, પચાસ ઝબલાનું પેકિંગ થઈ ગયું છે અને હજુ પચાસ ઝબલાનો ઢગો પડ્યો છે. પપ્પા જો આ તો થાકી ગયા છે એમ કહે છે.
હા, આજે ગરમી બહુ છે, થાક લાગ્યો છે. મરચા જો અમારું ગ્રેડિંગ સારું હોવાના કારણે આટલા ઊંચા ભાવ મળી રહ્યા છે. ક્વોલિટી પણ સારી છે અને આટલી ગરમીમાં પણ મરચું આવું છે. જો બેતાલીસ તેતાલીસ ડિગ્રીમાં મરચું અમારું સરસ છે, જેના કારણે આટલા ઊંચા ભાવ મળી રહ્યા છે. સારી ક્વોલિટીનું બિયારણ વાવો અને ગ્રેડિંગ સારું કરો સાહેબ, સો ટકા સારા ભાવ મળશે. મરચું ફરીવાર આજે જમાલપુર માર્કેટમાં જઈ રહ્યું છે અને સારા ભાવ મળ્યા છે. હું તો ખુશ છું, કારણ કે રોજનું એક ટન મરચું નીકળે છે. સવી સત્યાવીસ રોજના આવે છે, બહુ મજા આવે છે. મરચું મને એવું લાગે ચોમાસું આખું આવું ચાલુ રહેશે. જય જવાન જય કિસાન.
બેતાળીસ ડિગ્રી તાપમાન છે તો પણ અમારે મરચાં, તરબૂચ, આજ તો તરબૂચ ભર્યું ત્રણ વાગે એટલે ઘણો તાપ લાગ્યો છે. વીડિયો બનાવવાની ઈચ્છા નથી, પણ પપ્પો કે બધાને બતાવવું પડશે કે આજ મરચાં વેણ્યા કે નથી વેણ્યા, તો મરચાંનો આજ ફૂલ વીડિયો બતાવી દઉં. હવે બીજા ઝબલા ભરી પિકઅપ આવશે એટલે બતાવશું. રોણક ભાઈએ અમારા થાચી રહે. સ્માઈલ. આ જો હે, આને હાકણા જો કોમ કરતા જોરા એટલે પકડી લેવા જતા રહ્યા.
ये पैसे ये पकौड़ी है। ચાલો બે.
જો અમારા મામેરા માટે સજાવટ આવી ગઈ છે. નકલી કે અસલી?
વાધણિયા પરિવારનું મોમેરું.
આમ ભરી વાધણિયા પરિવારનું મોમેરું. કાલે મારા ફઈના ત્યાં મોમેરું લઈને જવાનું છે. બરોબર. તો કાલનો બ્લોગ નહીં આવે કારણ કે અમારે ફઈના ત્યાં મોમેરું ભરવા જવાનું છે. જય જવાન જય કિસાન.